રાજકોટ : પાસે આવેલ સોખડા ગામ ખાતે શિક્ષક દ્વારા આચાર્યને આર્થિક તથા માનસિક હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. અમુક શિક્ષકો દ્વારા ગામવાસીઓ તથા આચાર્ય દ્વારા આજે જિલ્લા પંચાયતે ડીડીઓ તથા ટીપીઓ સાહેબને આવેદનપત્ર આપીને કડકમાં કડક કાર્યવાહી કરવા આવેદન અપાયું છે. હવે જોવાનું એ રહ્યું કે આગળ શું પગલાં લેવાય છે.
આ સરકારી સ્કૂલ છે ને, ત્યાંનો અમારા આચાર્યને હેરાન કરવામાં આવે છે શિક્ષકો દ્વારા.
કઈ રીતે હેરાન કરવામાં આવે?
હેરાન એ લોકો ભણાવતા જ નથી શિક્ષકો, બરોબર છે? એટલે બેનનું કાંઈ માનવામાં આવતું નથી. બેનને ધમકીઓ આપે, કેમેરાના વાયર કાપી નાખે, આવું બધું કરે રોજ. આવું માનો ને કે ઓછામાં ઓછો વર્ષ જેવું તો થઈ ગયું. ઘણી વખત સાહેબ મેં કીધેલું છે કે તમે ભણાવો બાળકોને, આઠમા ધોરણ વાળાને પણ એકડાય નથી આવડતા, બરોબર છે? ઘણી વાર રજૂઆત મેં કરી, ઘણી વાર સમજાવ્યા છે, છતાં પણ કાંઈ કોઈ લોકો ભણાવતા જ નથી. આ શિક્ષકોની બદલી નહીં થાય ને તો અમે તાળાબંધી કરવાના સ્કૂલ. અમારા છોકરાને ભણાવવા જ નથી, સ્કૂલે જ નથી મોકલવા. આચાર્યનું કામ તો રેડી જ છે, અમે આચાર્ય ભેગા, આખું ગામ એના ભેગા છે, બરોબર છે? શિક્ષકો અમારે એક પણ નથી જોતા.
શિક્ષકો જરા નથી સારા ને ટીચર આચાર્ય બેન કાંઈ કહે છે ને તો ટીચર એ લોકોનું માનતા નથી કાંઈ, અને રૂમમાં બેસીને સૂઈ રહે છે અને આ મોબાઈલ જ જોયા રાખે છે. અને આચાર્ય કાંઈ કહે તો આચાર્યનું પ્રૂફ છે, આચાર્યને કોઈ પણ અહીંયાથી જિલ્લા પંચાયતથી કાંઈ કહે કે નહીં કે છોકરાને કેમ નથી ભણાવતા? આઠમું ભણે છે, કોઈને સો એકડા સુધી નથી આવડતા, તો એ સો એકડા આઠ ભણીને બહાર જઈ શકે છે, તો એને એડમિશન કેવી રીતના લેવું? કોઈ પણ સર પ્રશ્ન પૂછે તો એને આવડવું તો જોઈએ ને સર. તો એ આચાર્ય કહે છે, અમે આ બધા વાલીએ જાય છે આચાર્યને કહેવા, તો આચાર્ય ટીચરને કહે, ટીચર એનો જવાબ નથી દેતા. અમે બધા ગયા હતા તો અમને કોઈને જવા ન દીધા. આચાર્યનો ફોન સ્વિચ ઓફ કરી નાખ્યો અને આચાર્ય ઉપર એમ કીધું કે તમે બધાને બોલાવ્યા છે, તો એ આચાર્ય ઉપર બધા આવે છે આરોપ, તો એ ટીચર ઉપર કેમ નથી બધા આવતા આરોપ? એવું પડે ને ટીચરને પણ આવે બધું આચાર્ય ઉપર કેમ? આચાર્ય મેડમને રાખવાના છે, જે જે મેન કોણ છે? શિક્ષક છે, તો શિક્ષકને કાઢો.